સુરત શહેરના એક પોલીસ સ્ટેશનમાં બળાત્કાર અને રૂપિયા પડાવી લઈ વિશ્વાસઘાતનો ભોગ બનેલ પીડિતા ફરિયાદ નોંધાવવા માટે તરસી રહી છે, ત્યારે દિવસો ઘણા વીતી ગયા બાદ બીજા પોલીસ સ્ટેશને અરજી ટ્રાન્સફર આપી દઈ આ પીડિતાને બીજા પોલીસ સ્ટેશને મોકલાઈ રહી છે. હવે પીડિતા પોલીસ તંત્ર પાસે ન્યાયની આશા રાખી બેઠી છે. સુરતમાં લગ્નની લાલચ આપી પરિણીત માલેતુજાર ફેમિલીના દીકરાએ આ બિઝનેસ ફિલ્ડમાં મોટું નામ ધરાવતી યુવતીને યુવકે ગર્ભવતી પણ બનાવી હતી. ગુજરાતના આસપાસના રાજ્યના અલગ અલગ સ્થળોએ સાથે ફરવા જઈ યુવતીના રૂપિયે મોજ કરી, કારણ કે યુવતીને આ યુવકમાં પ્રેમ દેખાતો હતો. આ યુવક પોતે માલેતુજાર હોવા છતાં યુવતીના રૂપિયા મોજ શોખ કરે છે. યુવતી આ યુવકમાં પોતાનો પ્રેમ જોઈને લાખો રૂપિયા રોકડા અને લાખોની કિંમતના ઘરેણાં આપે છે. બધું બરાબર ચાલે છે. અચાનક યુવતીને કેન્સર આવે છે, જેની સારવાર માટે રૂપિયા પરત માંગે છે. પણ અહીંયા યુવકની દાનત બગડે છે અને આ યુવતી સાથે સંબંધ તોડી નાખ્યો છે અને યુવતીને રૂપિયા અને પ્રેમ બંને ગુમાવવાનો અને પોતાનો શારીરિક ઉપયોગ થયો હોવાનું અનુભવાય છે. યુવક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં સુરતના બે પોલીસ સ્ટેશને કોઈ કોઈ રસ નથી. ફરિયાદ ન નોંધાવવામાં રસ ન હોવાનું કારણ આ યુવક પોતે યુવતીને મેસેજ કે ફોન કરીને મોકલી રહ્યો છે કે યુવતીની ફરિયાદ કોઈ નહીં સાંભળે. આ યુવકે પોલીસ સ્ટેશનમાં સેટિંગ કરી દીધું છે. યુવકને પોલીસ સ્ટેશનમાં અરજી થયાની જાણ થતાં આ યુવક અને તેના મિત્રો જાણે પોલીસ ખરીદાઈ ગઈ હોય તેવી રીતે શેખી મારતા ફોન અને મેસેજ આ યુવતીને કરી રહ્યા છે કે પોલીસનું સેટઅપ અમે કરી દીધું છે અને આ સેટઅપ થયું હોય તેવો અનુભવ પણ આ યુવતીને પોલીસ સ્ટેશનમાં થઈ રહ્યો હતો. આખરે કંટાળીને આ યુવતીએ ન્યૂઝ ચેનલનો સંપર્ક કરીને પોતાની આપવીતી જણાવી, ત્યારે હકીકત તપાસતા ઘણા ચોંકાવનારા ખુલાસાઓ થયા. હકીકતમાં પુરાવા મળે તો દુષ્કર્મની ફરિયાદો ચોવીસથી અડતાલીસ કલાકમાં નોંધાઈ જતી હોય છે, ત્યારે પુરાવો હોવા છતાં પોલીસ શા માટે ફરિયાદ નથી નોંધી રહી ત્યાં યુવતીના મનમાં મૂંઝવણ થઈ રહી છે. યુવતીના લાખો રૂપિયાના ઘરેણાં ગીરવે મૂકી રૂપિયા ઉડાવી જનારા આ યુવક અને તેના મિત્રો રૂપિયા પાછા ના આપવા પડે તેના માટે આ યુવતીની ઇજ્જત ઉછાળવા સોશિયલ મીડિયામાં બેફામ પોસ્ટ પણ મૂકી રહ્યા છે. યુવતીએ કરેલી અરજી મુજબ લાખો રૂપિયા અને લાખોના ઘરેણાં વેચી દઈ અથવા ગીરવે મૂકી દઈ આ યુવકે દુષ્કર્મ અને આયોજિત છેતરપિંડી થઈ છે. યુવકને પકડવામાં કે યુવક અને તેના મિત્રો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં સુરતના બે પોલીસ સ્ટેશને કોઈ રસ નથી.
યુવતીએ તમામ પુરાવા પોલીસ સ્ટેશને આપ્યા હોવા છતાં પોલીસે આ બળાત્કારી અને પૈસા પડાવીને યુવતીને તરછોડી દેનાર યુવકને બોલાવવાની તસદી નથી લીધી. યુવતી છેલ્લા છ મહિનાથી આ યુવકના સંપર્કમાં આવી હતી. યુવતી પોતે મોટો બિઝનેસ ચલાવે છે, જેની લાખો રૂપિયાની આવક પણ છે. આ યુવતીને ખરીદવાની કોશિશ પણ કરાઈ હતી, પરંતુ આ યુવતીને ન્યાય પર ભરોસો છે, પરંતુ આ ન્યાય તેને ક્યારે મળશે તેની ખબર નથી. ત્યારે હવે એ જોયું જોવું રહ્યું કે ન્યાય ઝંખતી આ યુવતીને કયા બાહોશ અધિકારી પ્રામાણિકતાથી ન્યાય અપાવે છે.
હું સુરતમાં રહી રહી બિઝનેસ કરી મારું ગુજરાન ચલાવું છું. હું છેલ્લા પંદર વર્ષથી સુરેશ બુઆ નામના વ્યક્તિને ઓળખું છું અને અમારા ફેમિલી રિલેશન છે. હું એને મોટા ભાઈ સમાન માનતી હતી. સુરેશ બુઆએ મને પરેશ માણિયા નામના વ્યક્તિ સાથે મુલાકાત કરાવી અને એણે એવું કીધું કે આ શેરબજારમાં બહુ મોટો ધંધો કરે છે અને કરોડો રૂપિયા કમાય છે. એને તમારી સોસાયટીમાં, તમારા વિસ્તારમાં પ્રોપર્ટી લેવામાં ઇન્ટરેસ્ટ છે. એ આવા પ્રોપર્ટીના બહાને અવારનવાર મને મળતા ગયો અને અમારા વચ્ચે એવી રીતના મિત્રતા વધતી ગઈ. આવી રીતના અમારે અમે લોકો આવતા જતા રહ્યા. પછી એક દિવસ સુરેશ બુહા અને પરેશ માણિયા મારા ઘરે આવ્યા અને એણે મને એવું કીધું કે હમણાં પરેશને બહુ મોટી લોસ થઈ છે અને એને પૈસાની જરૂર છે, એને સુસાઇડ કરવું પડશે. આવી બધી વાતો કરી, મને ઇમોશનલ કરી. પછી મારી પાસેથી મારા ઘરેણાં લઈ ગયા સુરેશ અને પરેશ અને ઘરેણાં ગીરવે મૂકીને ત્યાંથી પૈસા લઈ આવ્યા. પછી હું અને પરેશ માણિયા મેરિયટ હોટલ ગયા લંચ માટે, તો ત્યાં પરેશે મને એવું કીધું કે તું મને બહુ ગમે છે, તું એકલી છે, પાંત્રીસ વર્ષની થઈ ગઈ છે, એકલા ગુજરાન નહીં નીકળે, તારે એક પુરુષ સાથીની જરૂર છે, આખી જિંદગી તો આવી રીતના એકલા ક્યાં સુધી રહીશ, કેટલું કરીશ, હું તારી બધી જરૂરિયાતો પૂરી કરીશ. કીધું કે તો તું પરણિત છો એટલે આ બધી વસ્તુ પોસિબલ નથી. તો એણે મને એવું કીધું કે મને મારી વાઈફ ગમતી નથી, હું એને છોડી દેવાનો છું અને હું તારી સાથે જ રહીશ અને તું મારા પર ભરોસો કર, હું તને લાઈફમાં ક્યારેય દુઃખી નહીં થવા દઉં અને તું મારી હું તને મારી વાઈફની જેમ જ તારી સાથે રહીશ અને હું તને બધો જ હક આપીશ. પછી એક દિવસ સુરેશ, પરેશ અને હું અમે લોકો હોટલ અમોરમાં ડિનર ઉપર ગયા અને અમે ડિનર કર્યા પછી સુરેશ બુહાની સામે પરેશે મારી માંગમાં સિંદૂર ભર્યું અને એણે એવું કીધું, આજથી તું મારી વાઈફ છે. પછી ત્યાંથી સુરેશભાઈ ચાલ્યા ગયા અને પરેશે મને એવું કીધું કે આપણે ઉજ્જૈન જઈને મહાદેવની સામે બી હું તારી સાથે મેરેજ કરીશ. પછી અમે લોકો, હું, સુરેશ અને પરેશ, અમે લોકો ઉજ્જૈન ગયા. ઉજ્જૈન ત્યાં મહાદેવની સામે એણે મારા માંગમાં સિંદૂર ભરીને કીધું કે આજથી તું મારી વાઈફ છે, હું તારી હરેક મુસીબતોમાં ઊભો રહીશ. પછી અમે લોકો ત્યાં રહ્યા અને ત્યાંથી આવ્યા એટલે એણે મારી પાસેથી એવું કીધું કે તારી પાસે જે બી પૈસા છે, જે બી કંઈ ઘરેણાં હોય એ તું મને આપી દે, હવે હું તારો પતિ છું એટલે હું તારી હારે જીવનમાં ક્યારેય ખોટું નહીં કરીશ અને જે બી પૈસા છે એ તારી પાસે જિંદગીભર ખૂટે નહીં એવું બધું હું શેરબજારમાં લગાવી દઉં એટલે તારી પાસે આ બધા પૈસા ડબલ થઈ જશે. એમ કરીને મારી પાસે જે બી પૈસા ઘરેણાં થાય એમ બધું ટોટલી કરીને બધું મારી પાસેથી લઈ ગયા. અમે લોકો બોમ્બે, ગોવા અને બધે અવારનવાર બધે જગ્યાએ ફરતા હતા. અમે બંને હસબન્ડ વાઈફની જેમ રહેતા હતા. એવામાં એક દિવસ મને પ્રેગ્નન્સી રહી ગઈ, તો મેં પરેશને કીધું કે મને પ્રેગ્નન્સી છે. તો પરેશે મને એવું કીધું કે મને બેબી જોઈએ છે. એટલે મેં એવું કીધું તો તું મારી સાથે મેરેજ કરી લે. તો એણે મને એવું કીધું કે હમણાં મેરેજ પોસિબલ નથી, તો તું દવા લઈ લે. એટલે એણે મને દવા લાવીને આપી અને એણે એવું કીધું કે અત્યારે તું આ દવા પી લે, પછી આપણે મેરેજનું પ્લાનિંગ કરશું, પણ એના પછી આપણે બેબી પ્લાનિંગ કરશું. એટલે એણે જે દવા આપી એ દવા મેં પીધી. દવા પીવાથી થોડા દિવસ પછી મારી તબિયત ખરાબ થઈ ગઈ, તો હું ડૉક્ટર પાસે ગઈ તો ડૉક્ટરે એવું કીધું મને કે તમારી તબિયત ખરાબ છે, તમારે આખું બોડી ચેકઅપ કરાવવું પડશે. તો એમાં મને કેન્સર ડિટેક્ટ થયું, એટલે મને સર્જરી કરાવવી પડશે એવું ડૉક્ટરે મને કીધું. તો આ વાત મેં પરેશ અને સુરેશને બેઉને, સુરેશભાઈને બંનેને કરી. તો મને એણે અને મેં કીધું કે મને હવે પૈસાની જરૂર છે, તો તું મારા પૈસા અને ઘરેણાં મને રિટર્ન આપ. તો એણે મને અવારનવાર વાયદાઓ આપ્યા કે હા, હું કરાવી આપીશ, મારા પૈસા આવવાના છે, આમને તેમને એવું બધું મને કીધું એણે. પછી મને કેન્સર ડિટેક્ટ થયું એટલે હું શારીરિક, માનસિક ને આર્થિક બધી જ રીતે ભાંગી ચૂકી હતી. મને પૈસાની જરૂર હતી, મારી પાસે પૈસા બી નહીં હતા. એટલે મેં એને ફોન કર્યો, એટલે એ મારી પાસે આવ્યો અને ત્યારે બી મારી સર્જરીને ચાર દિવસ થયા હતા, તો બી જબરજસ્તીથી મારી હાથે શારીરિક સંબંધ બનાવ્યા. અને પછી એણે મને એવું કીધું કે તું ટેન્શન નહીં લે, હું તને બે પાંચ દિવસમાં બધું પૈસા અને જ્વેલરીની મારાથી જેટલું જેટલું થશે એમ કરીને હું તને છોડાવી દઈશ, અને એવું કહીને મારા ઘરેથી ગયો. પછી હું એને થોડા થોડા દિવસે ફોન કરતી પરેશને કે મને પૈસા કરાવી દે. સુરેશભાઈને ફોન કરતી કે તમે પરેશને કહો પૈસા કરાવી દે. તો એક દિવસ મને પરેશે ફોન કરીને એવું કીધું કે હવે તું મારી પાસે પૈસા માંગીશ અને મને બહુ ફોન કરીશ તો હું તારા આપણા બેઉના જે ન્યૂડ ફોટા છે એ હું બધે વાયરલ કરી દઈશ અને તને કશે જીવવા જેવી નહીં રહેવા દઉં. પછી એણે મને એવી વાતો કરી, એટલે મેં એને એવું કીધું કે તું આવું બધું કરીશ તો હું પોલીસ પાસે જઈશ અને હું તારી કમ્પ્લેન આપીશ. તો એણે મને એવું કીધું કે પોલીસ મારું કંઈ ઉખાડી નહીં લે, પોલીસ મારા ખીચામાં છે, તારથી જે થાય એ કરી લે. પછી હું પોલીસ સ્ટેશન ગઈ, ઉત્તરાયણ પોલીસ ચોકી, અને ત્યાં મેં મારી અરજી આપી અને કીધું કે મારી હાથે આવું આવું થયું છે. એટલામાં અશોક ભૂંગળિયા નામના વ્યક્તિએ ફેસબુક ઉપર મારા બધા ચેટ ને એવું બધું શેર કરવા લાગ્યા. આ વાત મેં પોલીસ સ્ટેશનમાં કીધું તો એણે મને એવું કીધું કે હું તમારી ફરિયાદ લઈ લઉં છું, પણ આ તમારે અરજી બીજી પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર કરવી પડશે, કેમ કે આ તમારો વિસ્તાર નથી લાગતો. એટલે એણે ઉમરા પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર કરી. પછી હું ઉમરા પોલીસ સ્ટેશન ગઈ તો ઉમરા પોલીસ સ્ટેશને એવું કીધું કે તમારે અહીંયા આ વિસ્તાર નહીં લાગે, એટલે તમારે ઘોડદોડ પોલીસ ચોકી તમારી અરજી ત્યાં જશે. એટલે હું ઘોડદોડ રોડ પોલીસ ચોકી ગઈ તો ત્યાં સરે એવું કીધું મને કે તમારી મેટર બહુ મોટી છે, એટલે મારે ઉપરથી પરમિશન લેવી પડશે. હું કેન્સર પીડિત છું. મારા પૈસા ગયા, મારું શારીરિક શોષણ થયું, કે જેથી હું ગુજરાત પોલીસ, સુરત પોલીસ અને હર્ષભાઈ સંઘવીને મારી વિનંતી છે કે આવા ગુનેગારોને કડકમાં કડક સજા અપાવે અને મને ન્યાય અપાવે.